જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર શહેર સંગઠનની રચનાનો પ્રારંભ કરાયો છે તેની. જી હા, આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર શહેર સંગઠનની રચનાના ભાગરૂપે સંગઠનના પ્રમુખ તરીકે ઇકબાલભાઈ ખોટાની વરણી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ તેમજ આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા દ્વારા આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર શહેરના પ્રમુખ તરીકે ઇકબાલભાઈ ખોટાની વરણી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ તરીકે વરણી કરાતા તેઓએ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ અને જિલ્લા પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો. ઇકબાલભાઈ ખોટાની શહેર પ્રમુખ તરીકે વરણી કરાતા આ પાર્ટીના યુવા કાર્યકર્તાઓએ ઇકબાલભાઈ ખોટાને શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે ઇકબાલભાઈ ખોટા દ્વારા વિધાનસભાની ચૂંટણીઓમાં પણ આમ આદમી પાર્ટી માટે એક અદના કાર્યકર્તા તરીકે અથાગ મહેનત કરી હતી. સાથે પોતાના વિસ્તાર સહિતના લોકોના કામ માટે તે હંમેશા દોડતા રહ્યા છે, જેને લઈ આપ પાર્ટી દ્વારા ઇકબાલભાઈ ખોટાને સંગઠનની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે આગામી ટૂંકા ભવિષ્યમાં યોજાનાર છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીઓને લઈ હવે આ પાર્ટી પણ હરકતમાં આવી છે. નગરના તમામ સાત વોર્ડની તમામ અઠ્યાવીસ બેઠક પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઉતારવાની છે અને એકલા હાથે ચૂંટણી લડવાની છે.
આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર શહેર પ્રમુખ તરીકે મારી નિમણૂક કરેલ હોવાથી હું પ્રદેશના નેતાઓ તથા છોટાઉદેપુર જિલ્લા રાધિકાબેન રાઠવા પ્રમુખ એમનો દિલથી ખૂબ ખૂબ કરીને આભાર વ્યક્ત કરું છું.
આગામી નગરપાલિકાની જે ચૂંટણી આવે છે તો આમ આદમી પાર્ટી તરફથી ઇકબાલભાઈ ખોટાને અમે શહેર પ્રમુખ જાહેર કરીએ છીએ. આગામી જે નગરપાલિકા છે એને કેવી રીતે મજબૂત કરવાનું અને કેવી રીતે નગરપાલિકામાં ઇલેક્શન લડાઈએ અને કેવી રીતે નગરપાલિકામાં લોકોના પ્રશ્નનું નિરાકરણ લાવીએ એ વિશે અમે ચર્ચા પણ કરીશું. એક મજબૂત એક કાર્યકર્તા અહીંયા અમારા નગરમાં ભેગા થશે અને આગામી ચૂંટણી કેવી રીતે લડાઈએ અને કેવી રીતે નગરપાલિકામાં અમે કબજો કરીએ અને એક સત્તા પર આવીએ એ વિશે અમે ચર્ચા કરીશું.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.